જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે એકત્રીસ સાત બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, મુક્તેશ્વર ડેમ અને સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક બસો ને ઇઠોતેર ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને સિત્તેર પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ છવ્વીસ પોઈન્ટ ટકા ભરાઈ ગયો છે મિત્રો. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. અને મિત્રો, હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને સીપુ ડેમની સપાટી પાંચસો ને એસી પોઈન્ટ ચોપન ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે મિત્રો અને સીપુ ડેમ બાર ટકા જેવો ભરાણો છે મિત્રો. હાલમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને આગામી દિવસોમાં પણ હજુ હવામાન વિભાગની આગાહી છે. અને મિત્રો, હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક છન્નું ક્યુસેક પાણીની આવક છે. મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને ચોપન ફૂટે પહોંચી ગઈ છે અને મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.